જાફરાબાદમાં પીપળી કાંઠા વિસ્તારમાં મોડી સાંજે ઝૂંપડામાં આગ ભભૂકી ઉઠી હતી. અહીં મચ્છી સુકવણીના વાડામાં આવેલ ઝૂંપડામાં શોર્ટ સર્કિટના કારણે આગ ભભૂકી ઉઠી હતી. થોડી વારમાં જ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી દેખાવા લાગ્યા હતા. ઘટનાની જાણ થતાં આસપાસની અલ્ટ્રાટેક, સિન્ટેક્સ વગેરે ખાનગી કંપનીમાંથી ફાયર ફાઇટરો અહીં દોડી આવ્યા હતા અને આગ પર કાબૂ મેળવ્યો હતો. ઝૂંપડા નજીક બે ચાર ડીઝલ ભરેલા કેરબા પણ ભરેલા પડ્યા હોય, જેના કારણે આગ વધુ પ્રસરી હતી. આગમાં એક ગેસ સિલિન્ડર પણ બ્લાસ્ટ થયો હતો. આગમાં બે ઝૂંપડા બળીને ખાખ થઈ ગયા હતા. અહીં ખારવા સમાજના આગેવાન ભગુભાઈ સોલંકી, ધારાસભ્ય હીરાભાઈ સોલંકી પણ દોડી આવ્યા હતા. ભગુભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે જાફરાબાદ પાલિકા પાસે ફાયર ફાઇટર નથી, જેના કારણે આગના બનાવ વખતે મુશ્કેલી પડી રહી છે. ત્યારે અહીં સરકાર દ્વારા ફાયર ફાઇટર ફાળવવામાં આવે તેવી માંગ કરાઈ છે. Bureau report, Virji Shiyal, Amreli.